શ્રી સ્વામી ફાઉન્ડેશન વડોદરાના પ્રમુખ અને છોટાઉદેપુર લોકસભાના અનુસૂચિત જાતિ મોરચાના પ્રભારી સની સ્વામી તેમજ વિરાજબેન સ્વામી દ્વારા તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ક્રિષ્ના એસ્ટેટના કોમન પ્લોટ, ગોરવા ખાતે દ્વારિકા પૂજન સેવા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પવિત્ર ચૈત્ર માસની નવરાત્રિની આઠમનું અનેક ઘણું મહત્વ હોય ત્યારે એકસો એક કુંવારિકાઓને પૂજન તથા ભોજન કરાવી લહાણી સ્વરૂપે આઠ પ્રકારની શિક્ષણ ઉપયોગી કીટની ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ શુભ અવસર પર ગૌતમ ગેડિયાજી, ગુજરાત પ્રદેશ ભાજપા અનુ મોરચા અધ્યક્ષ શ્રી, સયાજીગંજ ધારાસભ્યશ્રી કેયુર રોકડિયા, કાઉન્સિલશ્રીઓ તથા સંસ્થાની બહેનો, દીકરીઓની માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક પરંપરા અનુસાર વિધિ વિધાનથી કુંવારિકાઓનું પૂજન, ભોજન અને ભેટ સેવા થકી વાતાવરણ ધાર્મિકમય બન્યું હતું. શ્રી સ્વામી ફાઉન્ડેશન વિવિધ પ્રકારની સેવા સહાય પૂરી પાડે છે, જેમાં ભૂતકાળમાં સુકન્યા સમૃદ્ધિ યોજનાના પ્રથમ હપ્તા ભરી કન્યાઓને યોજનામાં જોડી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વજનોએ પૂજા વિધિનો લાભ લીધો હતો. સંપાદન નટવરભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.